હવે આપણે પહેલા જ જોઈ ગયા કે જો આપણે વિકલ સમીકરણ ડીવાયના છેદમાં ડીએક્સ બરાબર વાયથી શરૂઆત કરીએ અને આપણી પાસે પ્રારંભિક શરત હોય જ્યાં વાય ઓફ ઝીરો બરાબર એક થાય, તો આપણને આ વિકલ સમીકરણનો વિશિષ્ટ ઉકેલ વાય ઓફ એક્સ બરાબર ઈની એક્સ ઘાત મળે. જો આપણે વિધેય લખવા માંગતા ન હોઈએ તો આપણે વાય બરાબર ઈની એક્સ ઘાત પણ કહી શકીએ. અહીં આ વિયોજનીય વિકલ સમીકરણ છે અને ખૂબ જ સરળતાથી તેનું સંકલિત શોધી શકાય, પરંતુ જેમ જેમ તમે વિકલ સમીકરણ વિશે ઊંડાણમાં અભ્યાસ કરશો તેમ તેમ તમે જોશો કે મોટે ભાગના કે મોટાભાગના વિકલ સમીકરણને સરળતાથી ઉકેલી શકાતા નથી. તેમાંના મોટે ભાગના વિકલ સમીકરણને હાથ વડે ઉકેલવા મુશ્કેલ છે. તેમાંના મોટાભાગના વિકલ સમીકરણને હાથ વડે કોઈક રીતની મદદથી ઉકેલવા અશક્ય છે. અને જો તે પ્રમાણે હોય તો તમે શું કરશો? તમારી પાસે વિકલ સમીકરણને ઉકેલી શકે તેવી ખૂબ જ સારી રીતો છે, પરંતુ જો તમે તે રીતનો ઉપયોગ કરીને વિકલ સમીકરણને ઉકેલી ન શકો તો શું તમે તેનો ઉકેલ શોધવાનું છોડી દેશો? ના, તમે તેને છોડી શકો નહીં, કારણ કે હવે આપણી પાસે કમ્પ્યુટર્સ છે અને કમ્પ્યુટરની મદદથી ન્યુમેરિકલ મેથડને ખૂબ જ સારી રીતે કરી શકાય. વિકલ સમીકરણનો ઉકેલ કેવો દેખાશે તેનો અંદાજ મેળવવા ન્યુમેરિકલ મેથડનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણે તે કઈ રીતે કરી શકીએ? આપણે આ વિડીયોમાં વિકલ સમીકરણનો વિશિષ્ટ ઉકેલ મેળવવાની એક ખૂબ જ ઉપયોગી અને સરળ ન્યુમેરિકલ મેથડ જોઈશું. તેના માટે હું અહીં એક ટેબલ દોરીશ. હું અહીં એક ટેબલ દોરીશ. આ એક્સ છે, ત્યારબાદ આ વાય છે અને આ ડીવાયના છેદમાં ડીએક્સ. તમે સ્લોપ ફિલ્ડ બનાવવા આ પ્રકારના ટેબલને દોરી શકો. તમે આ યામ સમતલમાંથી એક્સ અને વાયની કોઈપણ કિંમત લઈ શકો અને પછી આ પ્રકારના પ્રથમ કક્ષાના વિકલ સમીકરણ માટે તે બિંદુ આગળ તેનો ઢાળ શું થશે તે શોધી શકો અને તે રીતે સ્લોપ ફિલ્ડની રચના કરી શકો. પરંતુ અહીં સ્લોપ ફિલ્ડ બનાવવાને બદલે આપણે આ પ્રારંભિક શરતથી શરૂઆત કરીશું. આપણે જાણીએ છીએ કે વાય ઓફ ઝીરો બરાબર એક છે. આ વિકલ સમીકરણના વિશિષ્ટ ઉકેલમાં આ બિંદુનો સમાવેશ થાય છે. આ વિકલ સમીકરણના વિશિષ્ટ ઉકેલમાં આ શરતનો સમાવેશ થાય છે. માટે આપણે તે બિંદુથી શરૂઆત કરીશું એક્સ બરાબર ઝીરો અને વાય બરાબર એક, જે અહીં આ બિંદુ થશે. હવે તે બિંદુ આગળ વિકલિત શું થાય? હવે આપણે અહીં જાણીએ છીએ કે કોઈપણ બિંદુ આગળ વિકલિત અથવા કોઈપણ બિંદુ આગળ આ વિકલ સમીકરણના સામાન્ય ઉકેલનું વિકલિત તેની વાય કિંમત થશે. માટે આ પરિસ્થિતિમાં તેનું વિકલિત વાય થશે, એટલે કે તેનું વિકલિત એક થાય. હવે આપણે અગાઉ સ્લોપ ફિલ્ડમાં જોઈ ગયા તે પ્રમાણે જો વિકલિતને એક્સ અને વાય ઓફ એક્સના વિધેય તરીકે દર્શાવી શકાય તો આપણે તે બિંદુ આગળ સ્પર્શક રેખાનો ઢાળ શોધી શકીએ.
માટે આપણે અહીં કહી શકીએ કે આ બિંદુ આગળ સ્પર્શકનો ઢાળ એક થશે, જેને આ રીતે દર્શાવી શકાય. હવે ઘણા બધા બિંદુઓને લઈને પ્રયત્ન કરવાને બદલે આપણે એવું કહી શકીએ, આ ઢાળ બદલાયા કરે છે, પરંતુ આપણે અહીં એ ધારી લઈએ કે તે હવે પછીની એક્સની કિંમત સુધી અચળ છે અને આ ધારણાનો ઉપયોગ કરીને વાયની કિંમતનો અંદાજ લગાવીએ. પરંતુ આપણે અહીં ધારી લઈએ કે તે હવે પછીની એક્સની કિંમત સુધી અચળ છે અને તે ધારણાનો ઉપયોગ કરીને હવે પછીની વાયની કિંમત શું થશે તેનો અંદાજ મેળવીએ. હું અહીં શેના વિશે વાત કરી રહી છું? જ્યારે હું પછીની એક્સની કિંમત વિશે વાત કરું ત્યારે તેનો અર્થ એ થાય કે ડેલ્ટા એક્સ એક છે, એક્સમાં થતો ફેરફાર એક છે. આપણે અહીં એક્સ બરાબર ઝીરોથી શરૂઆત કરી, એક્સમાં થતો ફેરફાર એક છે, માટે હવે પછીની કિંમત એક આવશે. માટે આપણે અહીં ફક્ત એકને ઉમેર્યું. હવે વાયની કિંમતનો અંદાજ મેળવવા આપણે એવું ધારી લઈએ કે તે આ અંતરાલમાં અચળ છે. હવે જો વાયની કિંમત એક હોય અને તેનો ઢાળ પણ એક હોય, પછી જો હું એક્સની કિંમતમાં એક જેટલો વધારો કરું તો વાયની કિંમત પણ એક જેટલી વધશે. માટે હવે વાયની કિંમત બે થશે અને તે અહીં આવશે. અહીં શું થઈ રહ્યું છે તેનું અનુમાન તમે લગાવી શકો. તે ક્યાં જશે તેનું અનુમાન તમે લગાવી શકો. હવે જો આ બિંદુ વક્ર પર આવેલું હોય, જો આ તેનો ઉકેલ હોય અને આ શરતને સંતોષતું હોય તો તેનું વિકલિત શું થાય? તેનું વિકલિત વાયની કિંમત થશે. સ્પર્શક રેખાનો ઢાળ વાય થાય. માટે અહીં આ કિસ્સામાં સ્પર્શક રેખાનો ઢાળ બે થશે. હું તેને અહીં આ પ્રમાણે દર્શાવી શકું, તેનો ઢાળ બે છે. અહીં સ્પર્શક રેખાનો ઢાળ બે છે અને તે આપણને શું કહે છે? જો આપણે એક્સની કિંમત એક જેટલી વધારીએ, ફરીથી તેમાં એક ઉમેરીએ તો આપણને બે મળે, તે અહીં આવશે. હવે તેને અનુરૂપ વાયની કિંમત શું થાય? તેને અનુરૂપ વાયની કિંમત શું મળે? હવે આપણે એક્સ દિશામાં જ્યારે પણ એક જેટલું આગળ વધીએ ત્યારે વાય દિશામાં બે જેટલું વધવું પડે, કારણ કે હવે તેનો ઢાળ બે છે. તેથી હવે વાયની કિંમત ચાર થશે અને તે બિંદુ અહીં આવશે. તે બિંદુ સુધી પહોંચવા આપણો ઢાળ અચળ છે. હવે ડીવાય બાય ડીએક્સ બરાબર તે બિંદુ આગળ સ્પર્શક રેખાનો ઢાળ ચાર થશે. ફરીથી આપણે એક્સની કિંમતમાં એક જેટલો વધારો કરીએ, તેથી આપણને અહીં ત્રણ મળશે. આપણે અહીં એક જેટલો વધારો કરવાનું નક્કી કર્યું છે. તમે દસ જેટલો વધારો પણ કરી શકો, તમે ઝીરો પોઈન્ટ ઝીરો એક જેટલો વધારો પણ કરી શકો અને આમાંથી ચોક્કસ પરિણામ કયું આપશે તે તમે નક્કી કરી શકો. અહીં આપણો ઢાળ ચાર છે. જો આપણે એક્સની કિંમત એક જેટલી વધારીએ તો વાયની કિંમત ચાર જેટલી વધશે. માટે હવે વાયની કિંમત આઠ થશે અને આપણને બિંદુ ત્રણ કોમા આઠ મળે અને આ બિંદુ સુધીનો ઢાળ આ પ્રમાણે. અને હવે તમે જોઈ શકો કે જો આપણે આ રીતે કરીએ તો આપણે અંદાજ લગાવી શકીએ નહીં. હવે તમે અહીં જોઈ શકો કે આપણે આ રીતે વિશિષ્ટ ઉકેલનો સારો અંદાજ મેળવી શકીએ નહીં. હવે તમે અહીં જોઈ શકો, જો આપણે આ રીતે કરીએ તો આપણે વિશિષ્ટ ઉકેલ કેવો દેખાશે તેનો અંદાજ મેળવી શકીએ નહીં. તમે કહેશો કે આ એક સારો અંદાજ નથી. હા, તે સાચી વાત છે. મેં તેને હાથ વડે કર્યું છે. મેં અહીં કમ્પ્યુટરનો ઉપયોગ કર્યો નથી. મેં તેને હાથ વડે કર્યું અને તેથી જ અહીં ડેલ્ટા એક્સની કિંમત વધારે લીધી. જો તમારે સારો અંદાજ જોઈતો હોય તો તમારે ડેલ્ટા એક્સની કિંમત ઓછી લેવી પડે અને હવે તે પ્રમાણે કરીએ. હવે આપણે એક બીજી પરિસ્થિતિ જોઈએ. ડેલ્ટા એક્સ બરાબર એક લેવાને બદલે આપણે ડેલ્ટા એક્સ બરાબર એકના છેદમાં બે લઈએ. આ એક્સ, આ વાય અને આ ડીવાયના છેદમાં ડીએક્સ. આપણે હવે પ્રારંભિક શરતથી જ શરૂઆત કરીશું. એક્સ બરાબર ઝીરો, વાય બરાબર એક અને ત્યારે તેનું વિકલિત એક થશે. પરંતુ હવે આપણે એક્સની કિંમતમાં ઝીરો પોઈન્ટ પાંચ જેટલો વધારો કરીએ છીએ, માટે એક્સ બરાબર ઝીરો પોઈન્ટ પાંચ થશે. અને હવે વાયની નવી કિંમત શું થાય? હવે આપણે અહીં જાણીએ છીએ કે આ કિંમતથી આ કિંમત સુધી તેનો ઢાળ એક છે. તેથી જો આપણે એક્સની કિંમતમાં ઝીરો પોઈન્ટ પાંચ જેટલો વધારો કરીએ તો વાયની કિંમતમાં પણ ઝીરો પોઈન્ટ પાંચ જેટલો વધારો કરવો પડે. તેથી વાયની કિંમત એક પોઈન્ટ પાંચ થશે. માટે ઝીરો પોઈન્ટ પાંચ કોમા એક પોઈન્ટ પાંચ લઈએ તો આપણને અહીં આ બિંદુ મળે અને હવે તેનો ઢાળ એક પોઈન્ટ પાંચ થશે અને હવે તે કંઈક આ રીતનો દેખાશે. હવે જો આપણે એક્સની કિંમત ફરીથી પોઈન્ટ પાંચ જેટલી વધારીએ તો આપણને એક્સ મળે અને અહીં આપણો ઢાળ એક પોઈન્ટ પાંચ છે. તેથી વાયની કિંમત આ કિંમત કરતાં અડધી જેટલી વધશે, એટલે કે તે ઝીરો પોઈન્ટ પંચોતેર જેટલી વધે અને આપણને વાયની નવી કિંમત બે પોઈન્ટ પચીસ મળે. માટે એક કોમા બે પોઈન્ટ પચીસ જે લગભગ માટે એક કોમા બે પોઈન્ટ પચીસ જે લગભગ અહીં આવશે, કંઈક આ પ્રમાણે. હવે તમે અહીં જોઈ શકો કે આ એક સારો અંદાજ છે. જો તમને અહીં યાદ હોય તો આ ઉકેલમાં વાય ઓફ વન બરાબર ઈ થાય, વાય ઓફ વન બરાબર લગભગ બે પોઈન્ટ સાત થાય. અહીં વાય ઓફ વન બરાબર બે છે અને અહીં વાય ઓફ વન બરાબર બે પોઈન્ટ પચીસ છે, જે ઈની વધારે નજીક છે. જો એક્સની કિંમત ઝીરો પોઈન્ટ પાંચને બદલે ઝીરો પોઈન્ટ એક જેટલી વધારીએ તો આપણને હજુ પણ તેની નજીક અંદાજ મળે. જો આપણે zero point zero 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 એક જેટલું વધારીએ તો આપણને હજુ તેના કરતાં પણ વધારે નજીક મળે. આના આધારે ઘણા બધા વિકલ સમીકરણો અથવા ટેકનિકને તારવી શકાય. આ રીતે વિકલ સમીકરણને ઉકેલી શકાય. તમે અહીં જોઈ શકો કે તે ચોક્કસ જવાબ નથી, પરંતુ મોટાભાગના વિકલ સમીકરણને આ રીતે ઉકેલી શકાય અથવા ન્યુમેરિકલ મેથડનો ઉપયોગ કરીને તેમને સિમ્યુલેટ કરી શકાય. તેમાંથી મોટે ભાગનાને હાથ વડે ઉકેલી શકાતા નથી. હવે તમે કદાચ કહેશો કે આ રીતને શું કહેવામાં આવે છે? આ રીતને યુલરની રીત કહેવામાં આવે છે. કોઈપણ પ્રકારના વિકલ સમીકરણને ઉકેલવા તમે આ રીતનો ઉપયોગ કરી શકો અને આ ઉદાહરણમાં ઈનો વધુ સારો અંદાજ મેળવવા તમે તેનો ઉપયોગ કરી શકો.